ધ્રાંગધ્રા પોલીસે જુગાર રમતા શખ્સોને પકડી પાડ્યા છે. ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ ધુમ્મટ ગામની સીમમાં જાહેરમાં જુગાર રમતા નવ શખ્સોને રોકડ રકમ મળી કુલ રૂપિયા સોળ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. ધ્રાંગધ્રા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દમ- દ- તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે જાહેરમાં જુગાર રમતા નરોત્તમભાઈ ભગવાનભાઈ, જયભાઈ બાબુભાઈ, કાળુભાઈ કેશાભાઈ, ધર્મેન્દ્રભાઈ ચતુરભાઈ, અશ્વિનભાઈ ઉર્ફે સુનિલકુમાર, વિજયભાઈ બાબુભાઈ, ઘનશ્યામભાઈ લાલજીભાઈ, નાનજીભાઈ રાઘવજીભાઈ અને ધીરુભાઈ નાથાભાઈ મળીને કુલ નવ શખ્સોને જાહેરમાં ગંજીપાનાનો જુગાર રમી રોકડા રકમ સહિત રૂપિયા સોળ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે કાયદેસરની કાર્યવાહી કરી પોલીસે પકડી પાડ્યા છે અને આ અંગે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.